સર, આપનું શુભ નામ?
મારું પ્રિતેશ પ્રજાપતિ, આરએફઓ.
સાહેબ, જે પારીયેજ ખાતે મગરનું મૃત્યુ થયું છે અને કેટલાકને રેસ્ક્યુ પણ થયો, શું સમગ્ર ઘટના છે? શું?
સમગ્ર ઘટનામાં એવું છે કે અમારો ત્યાં જે પરિયજનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, ઊંડું કરવાનું, એટલે ત્યાં લેબરો જે કામ કરતા હતા એ લોકોને મગર એક બહાર દેખાયો. ત્યારબાદ પછી એમને અમારા સ્ટાફને જાણ કરી કે ભાઈ, આવી રીતના બહાર મગર દેખાયો છે, તો અમારો સ્ટાફ ત્યાં ગયો અને ત્યાંથી રેસ્ક્યુ કર્યો. પછી સ્ટાફને લાગ્યું ચલો આગળ બીજા આવા કંઈ હોય તો એ જોઈ લે, એટલે જોવા ગયા એટલે ત્યાં બીજા હતા બહાર આવેલા, ઠંડકમાં બેસેલા. એટલે પછી એને મગરને રેસ્ક્યુ કર્યા. અને બીજું નાનું મોટું કંઈક 2-3 દિવસ પહેલાં કંઈક નાનું કંઈક ત્યાં આગળ પેલું જે તળાવ કિનારે ઘાસ થતું હોય છે એ ઘાસમાં થોડી કંઈક આગ કે એવું કંઈ લાગેલું હતું. એટલે પેલું ડેન્કમાં જે હોય બચ્ચું એડલ્ટ, એ કદાચ એક એ ત્યાંથી આગળ તપાસ કરતા ત્યાં એક મરમૃત્યુ મળી આવેલ હતું એનું. અને ચાર જે રેસ્ક્યુ કરી એના અમે રિલીઝ કર્યા છે સહી સલામત. અને એક જે મૃત્યુ પામે કુદરતી પીએમ રિપોર્ટમાં કુદરતી મૃત્યુ થઈ જણાયેલા છે.
મગર કુલ કેટલા હતા?
મગર કુલ ચાર હતા, મગર રેસ્ક્યુ કર્યા એ રિલીઝ. અને આ જે એક્સપાયર જે મરણ પામ્યો મગર એ એક હતો ત્યાં ડેન્કમાં.
તો સાહેબ, ગ્રામજનો એવું કહી રહ્યા છે કે 8થી 10 મગર હતા, જેમાં 6 થી 7 રેસ્ક્યુ પાંચમા રસ્તા બે મગરના મોત થઈ ગયા છે. ત્યારે વન વિભાગ હકીકત શું છે?
હકીકતમાં જે ચાર મગર રિલીઝ કર્યા આપણે રેસ્ક્યુ કરીને એ છે ને પ્લસ એક મગરનું આપણે ત્યાં આગળ મૃત્યુ થયું હતું. એને આપણે લાયા એટલે આપણે એને ત્યાં પીએમ રિપોર્ટ કરાવી એનો કાયદેસરની કાર્યવાહી કરી છે.
હાલમાં મગર ક્યાં કરતા રાખવામાં આવે?
મગર એના અડધામાં છોડ્યા આપણે અને બીજાના આજુબાજુ જે તળાવ હોય તો પાણીનો પુરવઠો હોય ત્યાં આગળ પછી પોતાનું સ્થળાંતર કરીને જતા રહેતા હોય છે. નહીં, સારવાર તો કંઈ હતી નહીં, જે એક હતું એને થોડુંક હતું એને સારવાર કરીને રિલીઝ કરી દીધો.